પ્રકાશનું પરાવર્તન. કોઈપણ વસ્તુની સપાટી પરથી પ્રકાશના કિરણની અથડાઈને પાછા ફરવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. પ્રકાશના પરાવર્તનનો પ્રયોગ. મિત્રો, પ્રકાશના પરાવર્તનનો પ્રયોગ સમજીએ તથા તે પરથી કેટલીક વ્યાખ્યાઓ અને તેના નિયમો પણ તારવીએ. સમતલ સપાટી પર એક ડ્રોઈંગ પેપર મૂકો. ડ્રોઈંગ પેપર પર એક રેખાખંડ AB દોરો. તેના પર સમતલ અરીસો ઊભો ગોઠવો. હવે લેસર ટોર્ચમાંથી કિરણને ડ્રોઈંગ પેપરની સપાટીને અડીને સમતલ અરીસા પર પડવા દો. લેઝર વડે રચાતા કિરણ માર્ગ પર પેન્સિલ વડે બિંદુ P અને બિંદુ Q અંકિત કરો. લેસરના પાછા ફરતા કિરણ માર્ગ પર પેન્સિલ વડે બિંદુ R અને બિંદુ S અંકિત કરો. કાગળ પરથી સમતલ અરીસાને ખસેડી લો. બિંદુ P અને Qમાંથી પસાર થતું કિરણ PQ રચો. બિંદુ R અને Sમાંથી પસાર થતું કિરણ RS રચો. કિરણ PQ અને કિરણ RS સમતલ અરીસાની સપાટી AB પર જ્યાં છેદે છે ત્યાં બિંદુ M અંકિત કરો. બિંદુ Mમાંથી અરીસાની સપાટી AB ને લંબ રેખાખંડ MN રચો. આકૃતિમાં PQ ને આપાત કિરણ, RS ને પરાવર્તન કિરણ નામ આપો. MN લંબ રેખા છે. કાટખૂણો PMN આપાત કોણ છે અને કાટખૂણો SMN પરાવર્તન કોણ છે. આપાત કોણ અને પરાવર્તન કોણના માપ માપો. તે સરખા માલુમ પડે છે. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ લંબની સામસામી બાજુએ છે. આ પરથી પ્રકાશના પરાવર્તનના આ નિયમો મળે છે.
1. આપાત કિરણ અને પરાવર્તિત કિરણ સપાટી સાથે દોરેલા લંબની સામસામે હોય છે. 2. આપાત કોણ અને પરાવર્તન કોણનું મૂલ્ય હંમેશા એક સરખું હોય છે. 3. આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને લંબ એક જ સમતલમાં હોય છે. વ્યાખ્યાઓ. હવે કેટલીક વ્યાખ્યાઓ સમજીએ. 1. લંબ. અરીસાની સપાટી સાથે આપાત બિંદુ આગળ 90 અંશનો ખૂણો બનાવતી રેખાને લંબ કહે છે. 2. આપાત કિરણ. અરીસાની સપાટી પર આપાત થતા કિરણને આપાત કિરણ કહે છે. 3. આપાત બિંદુ. અરીસાની સપાટી પર જે બિંદુએ આપાત કિરણ આપાત થાય છે તે બિંદુને આપાત બિંદુ કહે છે. 4. આપાત કોણ. આપાત કિરણ અને આપાત બિંદુ આગળ દોરેલા લંબ વચ્ચેના ખૂણાને આપાત કોણ કહે છે. 5. પરાવર્તિત કિરણ. આપાત બિંદુએથી પાછા ફરતા કિરણને પરાવર્તિત કિરણ કહે છે. 6. પરાવર્તન કોણ. પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલા લંબ વચ્ચેના ખૂણાને પરાવર્તન કોણ કહે છે. નિયમિત અને અનિયમિત પરાવર્તન. મિત્રો, નિયમિત અને અનિયમિત પરાવર્તન માટે આ ઘટના સમજો. એક ચળકતો લીસો કાગળ લો. તેમાં તમારું મોઢું જુઓ. ચહેરો દેખાય છે. હવે ચળકતા કાગળ પર ટોર્ચનો પ્રકાશ ફેંકો. તેના પ્રતિબિંબને સાદા કાગળ પર ઝીલો. હવે ચળકતા કાગળને હાથની મુઠ્ઠીમાં લઈ મસળી નાખો. આ કરચલીવાળા કાગળમાં તમારું મોઢું જુઓ. મોઢું બરાબર દેખાતું નથી. મિત્રો, ચળકતા સીધા કાગળની સપાટી આ પ્રકારે હોય છે. અહીં સમાંતર આવતા કિરણો આપાત થઈ પરાવર્તન પામે ત્યારે પણ સમાંતર રહે છે.
આ પ્રકારના પરાવર્તનને નિયમિત પરાવર્તન કહે છે. લીસી સપાટ સપાટી પર સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો પરાવર્તન પામી એકબીજાને સમાંતર બને છે, તેને નિયમિત પરાવર્તન કહે છે. હવે આ આકૃતિ જુઓ. અહીં સપાટી સમતલ નથી. સમાંતર આવતા કિરણો પરાવર્તન પામીને એકબીજાને સમાંતર રહેતા નથી. તે જુદી જુદી દિશામાં પરાવર્તન પામે છે. જ્યારે ખરબચડી સપાટી પર સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો પરાવર્તન પામી સમાંતર રહેતા નથી. તેને પ્રકાશનું અનિયમિત પરાવર્તન કહે છે. સમતલ અરીસા દ્વારા મળતા પ્રતિબિંબ. મિત્રો, સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબનો અભ્યાસ કરીએ. એક થર્મોકોલની શીટ ટેબલ પર મૂકો. તેના પર ડ્રોઈંગ પેપર મૂકો. હવે ડ્રોઈંગ પેપર પર એક રેખાખંડ AB દોરો. એક સમતલ અરીસો AB પર ગોઠવો. હવે અરીસાની ચળકતી સપાટી સામે અરીસાથી 10 સેન્ટીમીટર દૂર અરીસા જેટલી જ ઊંચાઈ ધરાવતી મીણબત્તી ગોઠવો. મીણબત્તીનું પ્રતિબિંબ અરીસામાં જુઓ. હવે અરીસાના પાછળના ભાગમાં અરીસા કરતાં સહેજ ઊંચી મીણબત્તી એવી રીતે ગોઠવો કે પ્રતિબિંબ અને તે મીણબત્તી એક લીટીમાં જ દેખાય. અરીસાની સામેથી જુદી જુદી જગ્યાએથી જોતા પ્રતિબિંબ અને મીણબત્તી એક જ લીટીમાં દેખાય છે કે કેમ તેની ખાતરી કરો. ન દેખાય તો પાછળની મીણબત્તીને યોગ્ય સ્થાને ગોઠવો. હવે અરીસો ખસેડી લો. રેખાખંડ ABથી અરીસાની પાછળ મૂકેલી મીણબત્તીનું અંતર માપો. ત્યારબાદ અરીસા સામે અલગ અલગ અંતરે મીણબત્તી રાખી આ પ્રવૃત્તિ ફરીથી કરી અવલોકન નોંધો.
તમે જોઈ શકશો કે અરીસાથી જેટલા અંતરે વસ્તુ હોય છે તેટલા અંતરે અરીસાથી બીજી બાજુ પ્રતિબિંબ મળે છે. સમતલ અરીસા વડે આભાસી પ્રતિબિંબ મળે છે. જે પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાતું નથી તે આભાસી પ્રતિબિંબ છે. મિત્રો, સમતલ અરીસા સામે ઊભા રહો અને તમારો જમણો હાથ ઊંચો કરો. અરીસામાં કયો હાથ ઊંચો થાય છે તે જુઓ. અરીસામાં રહેલા પ્રતિબિંબનો ડાબો હાથ ઊંચો થાય છે. આ પરથી સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબના લક્ષણો આ પ્રમાણે છે. 1. સમતલ અરીસા વડે વસ્તુના કદ જેવડું જ પ્રતિબિંબ મળે છે. 2. વસ્તુ સમતલ અરીસાથી જેટલા અંતરે હોય તેટલા જ અંતરે અરીસાની પાછળ પ્રતિબિંબ રચાય છે. 3. પ્રતિબિંબ આભાસી અને ચત્તું મળે છે. 4. પ્રતિબિંબની બાજુઓ ઉલટસુલટ જોવા મળે છે. ગુણક પ્રતિબિંબ. મિત્રો, સમતલ અરીસા વડે એક વસ્તુના એક કરતાં વધારે પ્રતિબિંબ પણ મેળવી શકાય છે. આવા પ્રતિબિંબોને ગુણક પ્રતિબિંબ કહેવાય. આ માટે તમારે બે અરીસા લેવા પડે. બે સમતલ અરીસાને સ્ટેન્ડ પર કાટખૂણે ગોઠવો. બંને અરીસાની વચ્ચે કોઈ વસ્તુ જેમ કે સંચો, રબર કે મીણબત્તી મૂકો. અરીસામાં તે વસ્તુના પ્રતિબિંબ જુઓ. તમને ત્રણ પ્રતિબિંબ દેખાશે. હવે બે અરીસા વચ્ચેનો ખૂણો 72 અંશનો કરો અને કેટલા પ્રતિબિંબ મળે છે તે જુઓ. 4 પ્રતિબિંબ મળશે. હવે બે અરીસા વચ્ચે 60 અંશનો ખૂણો રહે તેમ તેમને ગોઠવો અને પ્રતિબિંબ કેટલા મળે છે તે જુઓ. હવે 5 પ્રતિબિંબ દેખાય છે. આમ બે અરીસા વચ્ચે જેમ જેમ ખૂણો નાનો થતો જાય છે તેમ તેમ પ્રતિબિંબોની સંખ્યા વધતી જાય છે.
કેટલા માપના ખૂણે કેટલા પ્રતિબિંબ મળશે તે શોધવા આ સૂત્ર વપરાય છે. પ્રતિબિંબની સંખ્યા બરાબર 360 અંશ ભાગ્યા બે અરીસા વચ્ચેનો ખૂણો ઓછા 1. પેરિસ્કોપ. મિત્રો, કેટલાક પ્રકાશીય ઉપકરણો વિશે હવે શીખીશું. પેરિસ્કોપ એક પ્રકાશીય ઉપકરણ છે. આ આકૃતિ જુઓ. આ છે પેરિસ્કોપ. તેમાં સામસામે 45 અંશના ખૂણે બે સમતલ અરીસા ગોઠવવામાં આવે છે. અરીસાની ચળકતી સપાટી સામસામે રહે તે રીતે અને સમાંતર રહે તેમ ગોઠવવામાં આવે છે. પેરિસ્કોપના ઉપરના ભાગને જે વસ્તુ જોવાની હોય તેની દિશામાં રહે તેમ ગોઠવવામાં આવે છે. દૂરની વસ્તુનું પ્રતિબિંબ પ્રથમ અરીસામાં પડે છે. ફરી તેનું પ્રતિબિંબ નીચેના બીજા અરીસામાં પડે છે. હવે પેરિસ્કોપના નીચેના બીજા છેડે આંખ વડે જોવાથી તે વસ્તુનું પ્રતિબિંબ સીધું જોવા મળે છે. પેરિસ્કોપ આ પ્રમાણે કાર્ય કરે છે. પેરિસ્કોપના વિવિધ ઉપયોગો છે. દરિયાના પાણીમાં રહેલ સબમરીનમાંથી દરિયાની સપાટી પરની વસ્તુ પેરિસ્કોપ વડે જોઈ શકાય છે. બંકરમાં રહીને ચોકી પહેરો કરતા સૈનિકોને પણ બંકરની ઉપરની જમીન સપાટી પરની પરિસ્થિતિ જાણવા પેરિસ્કોપ ઉપયોગી નીવડે છે. કેલિડોસ્કોપ. મિત્રો, પેરિસ્કોપ જેવું અન્ય એક પ્રકાશીય ઉપકરણનું નામ છે કેલિડોસ્કોપ. તમે કેલિડોસ્કોપ પણ જાતે બનાવી શકો છો. આ સાધન બનાવવા લંબચોરસ આકારના એક સરખા ત્રણ અરીસા, કાર્ડ પેપર, ગુંદર, દૂધિયા રંગનું પ્લાસ્ટિક, બંગડીના નાના નાના ટુકડા વગેરે સાધન સામગ્રી એકઠી કરી લો.
એક કાર્ડ પેપર લો. તેના પર આ પ્રમાણે ગુંદર વડે ત્રણ સમતલ અરીસા વચ્ચે માપની જગ્યા રાખી ચિપકાવો. ત્રણેય અરીસા 60 અંશના ખૂણે રહે તેમ રાખી ગુંદર પટ્ટી ચિપકાવો. આ રીતે તૈયાર થયેલા સાધનની આજુબાજુ કાર્ડ પેપર વીંટાળો. ત્યારબાદ તેના એક ખુલ્લા છેડાને દૂધિયા રંગનો પ્લાસ્ટિક ચિપકાવી બંધ કરો. બીજા ખુલ્લા રહેલા છેડા તરફથી એમાં બંગડીના નાના નાના 5-6 ટુકડા નાખો. હવે આ ખુલ્લા છેડા પર કાર્ડ પેપર ચિપકાવી દો. છેડા પર ચિપકાવેલા કાર્ડ પેપરની મધ્યમાં એક છિદ્ર કરો. આમ કેલિડોસ્કોપ તૈયાર થશે. તેને થોડું હલાવી છિદ્રમાંથી જુઓ. તમને અંદર બંગડીના કાચ વડે રચાતી વિવિધ પ્રકારની ડિઝાઇન જોવા મળશે. અહીં કાચના ગુણક પ્રતિબિંબ પડવાથી ડિઝાઇન રચાય છે.